ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
એનું શાક વધુ નકરો તાપ આવે છે, તાપ. લાઈટે ખરા તાકરો નહીં, નકરો બપોરા કરે છે. શું કરવાનું હવે? ના હોય તો બેની ગમણમાં જઈને ખાટલો ઢાળીને ઊંઘું. અને આ પાડોશી હે ને, પાડોશી એટલો હરામી હે ને, પેલો મંગો ને રોમજી, તે ઊંઘવા જ નહીં દેતા. મારા દિયોર બે હરામી હે. અમને હાલ મારે ઊંઘવું છે નહીં, નાઈ જવું છે, ઊંઘવા જ નહીં દે. અને એક તો તાપનું ઊંઘવાનું ચોકર લાઈટે જતી રહી હે. ઊંઘવા દે મને તો આ ભેંસની ગમણમાં. ગાયો બાયો ડોહાય છે એટલી ભેગી કરી હતી, શિખર કોણ હાથે તાપની? એક તો ગાય પોણો બોણો મેલવાનું હશે હજુ. ઊંઘવા દે, પણ મારે તો કશું પોણો બોણો નહીં મેલવું. આખો દાડો કોમ કોમ. પેલો ઠાઠડી અમને એકના આન્યા કરશે અમને. હાલ ઊંઘી જ હોય શાંતિ.
મંગા,
હા, બોલો અમજી.
કેવું રહ્યું આ વખત તારા ખેતરમાં?
ખેતર મસ્ત આવ્યું, મારે તો ઘઉં બહુ લઈ લીધા મેં તો.
હમ.
હા હા, ઘઉં લઈને તો પાછા ઘેર લાઈને મૂકી દીધા મેં તો. અને તારા જેવું રહ્યું?
આપણે તો વાઈએ જ છે, કોઈ દર વાઈએ હે? આપણે તો ગમે તેના ઘેર કોથળો લઈ આવવાનો.
આ જો, આ લગી લાક્ષરમ છે, આ લખાના ઘેરથી હે.
અરે જેનો બૈરો છે, મોટા મોટા દોહા રહેતા હોય તો ગમે તો ઊંઘી જવાનું, શરમ વગરની નહીં.
શરમ વગર નહીં, હા.
દેર કશું એ લખોય કશું કહેતો નહીં. આ બૈરીને ખબર નહીં પડતી કે બાજુમાં ડોહા રહેશે તે આવી રીતે બાઈને ઊંઘાય કે ના ઊંઘાય? હા.
લખો છે ને ફતુબા જેવો હોય.
હા.
ફતુબા જેવો હોય છે એટલે લખો નકલા કહીએ કે ને.
જો આપણી લગીરી આબરૂ છે ને, મેલ લો ધોકો, મેલ લો, ખબર પડે, મેલ ધોકો મેલ. શરમ કર લગીર, શરમ કર. મોટા ડોહા ને એકડે બાઈને ઊંઘવું આવી રીતે ખાટલામાં ખબર નહીં પડતી.
તે તમે હું હોય ડોડા શેકાવાની એકલે હોય કાન નકરા તાપમાં એક તો.
અને બેહરી છે ખાટલામાં હજુ તો, શરમ વગરની.
આમ લાજ શરમ ના આવે આજકાલની બાઈઓને.
તે પણ પાવર નહીં ઘરમાં, જવાનું તો કે તાપનું
પાવા નહીં પણ ઊંધો ખાટલો કરીને ઊંઘાય પણ મોડી ઊંઘી રહેવા ગોદરી નાખીને.
કોણ કરે ઊંધો ખાટલો? એ જમોના જતા રહ્યા ઊંધા ખાટલા વાળા નીકળી પડે.
અને તો શરમ જ નહીં કશી, પેલો લખોય કશું કહેતો નહીં.
તમને શરમ નહીં હોય? ચેવું લે નેકરો પેલથી નેકરો કે તે ઘર તે વાખી દો બહાર પે બાદ જતું રહેવાનું.
એટલે ઘર છે અમારું, ના ને કરીએ શરમ વગરની.
ચો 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 યાર.
ઊંઘવાનું ચોકર એ તો ગમે તો જ્યાં હોય તમારું કોમ એનું.
ચમ?
તો ડોહો જ્યો હે તો ખેતરમાં ઓટો મારવા.
એ તારે જલસા કરવાના.
જલસા હું તાપનો તો બહાર ઊંઘે જ ને, લાઈટે નહીં ઘરમાં.
એટલે આને તો આબરૂ નહીં, પેલો લખોય કશું કહેતો નહીં.
લખણ મેં કીધું કે ફતુબા લખો એ.
તમે આબરૂ વગરના બે જણા હાલ આઈને ઊંઘી તું આવી ગયા બે જણા અહીંથી. ઘરે ઘરે ને એક ને એક લગી રે ઊંઘવા નહીં દેવાનું. તાપના જપીન ચોટો ને ગયરા હા પણ ગોડા જ ગયો. આ તો ડોહો આવે ને એટલે કહી દેવું રોજ રોજ હું આ કૂટ કરવાની, લગી રે ઊંઘવા નહીં દેતા જપીન. બરી કૂટ થવું હોય તો થાય, બાઘવા થવું હોય તો થાય, પણ કહી દેવું ડોહાન તમ કે રોજ આ બાઈને આવીને ઊંઘ્યા ના આયા, આ ટપકી પડે. લગી રે બેહવા ના દે, ઊંઘવા ના દે. બાઈન તો બાઈન ઘરમાં નહીં જપીન બેહવા દેતા.
ઘેર જા દે. ખાવા બાવાનું બનાવ્યું ખા દે. ડોશી, તું કોઈ ખાવા બાવાનું શું છે?
હવ. તમે એક તો હેરાન કરો.
શું હેરાન કરે એમાં? ખાવું તો પરબ તાન.
ખાવાનું બનાવ્યું હોય ડોહા.
શું બનાવ્યું?
એ તો રોધ્યો ઘરમાં વળી શાકના રોટલા બનાવ્યા.
તાર કાઢો હેડો.
કાઢો નહીં, પેલાનું કોક કરો. આ બાજુવાળાનું, આ પેલો રોમજી ને મંગો બે ડોહા ઊંઘવા નહીં દેતા.
કોનું બાજુ વાળા? ચા હું થયું?
હા, ખાઈ લગી રહી ઘડી જાય.
ચમ?
હું ઊંઘી રહી ત્યાં શાંતિ, તને ધોકો અડાડે મને.
પણ તારે ડોશી આવી વચ્ચે ના હુઈ રહેવાય.
પણ ડોહા ઊંઘવા તો જવાનું તાને.
પણ મોડી બોડી મૂંઘ ના તું.
તો કઈ મોડી મેં તાપમાં મરું?
ચમ?
આ ઉનાળો તો જો તાપનો ડોહા, પણ લાઈટ જ નહીં મારી ઘરમાં.
તે પંખો ચાલુ કર. પણ આવી તન રસ્તામાં તો ના ઊંઘાય ને તાર.
તો ઊંઘ્યા તને આપણું આગણું હોય તો જઈએ, એમને ખબર ના પડે.
એ તો મય ઊંઘવું પડે.
હું આગા થઈને નેકળે. આ તો નેકળે આમ નેકળે ને જો આમ હરિયો કરીને જાય ડોહો પેલો રોમજી.
અરે રોમજી એવો છે ને આ મંગો એવો. મંગાનામ તો બુદ્ધિ જ નહીં.
તું જા ના ડોહા, આવું ના હોય હમુદું.
ના ના, મંગાના બુદ્ધિ નહીં એનો ભર.
હા, કેવી વાત?
એક વાત લઈને આવ્યો છું હું. આપણે પેલા છોકરાને હગું કરવા મહેમાન ને હર્યા ફોન આવ્યો.
તો અહીં આવો મહેમાન છોકરા નાગુ કરો તે સારું.
ઓવ ઓવ ઓવ.
આપડે તો છોકરા નાગુ તો પૈણાઈ દઈએ વૈશાખમાં.
અને મંગાના મારે બેવું પડશે હમણાં, નકર પછી પાછું.
પણ હું તો કહું જ ખરું, હેડ જઈએ ડોહા આપણે બે હાલ.
ઓવ. અત્યારે કંકા નહીં કરો આપણે. અત્યારે છોકરાને હગું લઈને આવે છે. હગું જો હગું થઈ જાય ને આપણે સારું.
હગું થઈ જાય એનું સારું. અને મહેમાન આવે ને એવું પેલા રોમજીને મંગાન કોને વાત ના જાય અને નહીં જવા દે મારા ગયો નહીં હારાય રાય.
હા. ચમ? બરે હવા ના આવતા. સારું.
એટલે પણ ડોહા છોકરાને હગું નહીં થાય આપડે પણ 1400 બે.
એવું કે પણ એ તો આવી જાય, તાન બાજુમાં રહ્યા છે.
હા, પણ આપણે એમને ગંધે નહીં આપવા દેવી.
હવે આવી જાય. એ આયા જો.
આ હારું ગમ્યું જો, આ ભૂઈ બે કેવું લાગે હારું.
આ હાલત આવ્યો ખેતરમાં અને કે ડોસીને
એટલે સીટ બે પર હતા.
હા લખા.
દીધું અને મંગાથી ડોસીને દીધું ને કે હાલ.
ચાલ.
ના દે લ્યા,
ના ના,
હું ના દે.
હું ઇથે હેરે ક્ષેત્રમાં રમજીન
ના દે. તારી બહેરી તો જુઠ્ઠું બોલે છે.
ના, જુઠ્ઠું ના બોલે.
રમજીન બે ઇથે ક્ષેત્રમાં ઘેર જતા હતા.
ચોકન હોર પડે તાર વહુના.
તે ડોશી હોય રીતે ડોશી કીધું આવું બાલી કો નાવી જવા ડોશી. હા, આ મોટા મોટા અમે ઉંમર વાળાને હેરે તો કે તું ખાટલામાં ઘરમાં જઈને ઊંઘતી હોય તો કીધું લઈ જાય.
અરે પણ ડોહા હું ઊંઘી રહી ગયા, આ ગયરો ડોહો થઈને આ ધોકો અડાડે હાલ લાગે મને.
ના કોણ કે?
મંગા ભાઈ માપમાં રહેવાનું મંગા.
જો
તારો ચવિતર મને ખબર છે.
ના ના. હા
ઓવે.
અલે આ ડોહા રોજનું રોજનું, આ તો રોજ નહીં ઊંઘવા દેતા બે
ના લખા,
હું કહું છું,
જણા.
તો અમે તો રોજનું છે રસ્તો તો આવે જ ખરા ને.
અહીંયા હું વાત કહું છું, તાર બહુ શરબત બનાવ્યો છે ને એ પીતો નહીં, કારણ કે તું એને ગમતો નહીં.
ચમ?
તે એ શરબતમાં દવા મિલાવવાની વાત કરતી હતી. અહીંયા મંગા પૂછજો, મંગા શરબતમાં દવા નાખવાનું નથી કહેતી.
હા, એ અમે જોયું તું.
હલકરે લ્યા, પછી હલકરે. એટલે તું પીતો નહીં અને એને તો તું ગમતું જ નહીં કે મારે તો પેન્ટ વાળો જોવતો તો ઘરવાળો અને ધોતિયા વાળો.
અને ધોતિયા વાળો
એટલે તું છે ને બહુ રહેતો નહીં. આ તો તાર ભયા જ થઈએ છે એટલે તારા ઉપર જીવ બળે, બરોબર?
ના, મને એવું લાગતું જ નહીં પણ.
તો એ પણ તું જોજે. અને મેં વાત સાંભળી છે કે મહેમાન આવે હગું કરવા.
બે આવે પણ હજુ નક્કી નહીં.
તું અમને નતો
ના, તમ તાર તારા છોકરાનું ધામધૂમથી હકું કર તમ તાર તું. શું કેવું છે? હા, પણ ધ્યાન રાખજે હો, આ છે ને તને મારી નાખવા માટે શરબતમાં દવા બવા મિલાવે ને તો પછી કહેતો નહીં. લે ને આપણે બરોબર
ધ્યાન રાખીને પીજે ભાવ. લે જવું.
હો.
ડોશી, ચા બાત બનાય.
જાણે લુખવારાયથી તાનું
હે ચા બનાવી લો.
એ ડોશી.
ચા કોઈ એમ કીધું કે ચા પીઓ? અહીં તો ને હેરે.
હું લેવા પીવડાવું છે
હે,
તું મને
તાનું?
કોઈ દાર એમ કીધું કે આ બાપા?
તમારે ડોશી નહીં નવરી ઘેર તાનું?
હે, તે અમે તો ઘેર પીએ, અમારી સાથે અમારે તો બનાવે જ ને.
અરે હું નવરી નહીં પડતી, આ ઢોરા બોરા છે એટલે ડોહા ભેગો કરે છે.
અને ઓય લખા, આ કીધું એ ધ્યાનમાં લેજે તું હો.
હાર હાર.
લખાણ ડોશી ના જેવી છે.
બધું ધોનમાં જ રાખેલું હો.
હા ડોશી, વાત મળી મને એક આમ એવું લાગે થોડા દાડા એક હું ગમતો નહીં તને.
હા, કોને કીધું ડોહા?
કીધું નહીં, મને લાગે એવું.
હા, ના, અલે આ ડોહા ઓમ ઓમ કરતા કરતા 40-50 વર્ષ નીકળી ગયો આપડે.
ઓવે તાર મને એવું લાગે
પણ કોઈ દાડ તમે મને આવું પૂછ્યું નહીં ને આજ તમે આવું પૂછ્યું?
તા કે તારા પેન્ટ વાળો જોતો હતો ને કે મને વાત એવી મળે છે.
કોને કીધું? અલે આ ડોહા પેન્ટ વાળો તો આવ્યો તો તું મને લેવા આવ્યો તાન.
હા ઓવે.
હા, એ તો ઉંમર તાર ધોતી પહેરવું પડે એવું કોને કીધું?
અને જો આમાં આપણે બધા શોખ મેલ દેવાના.
હા,
અને હે ને તારે એક બીજી વાત મળી મને, તું મને માય નાખવા કરું કે ડોશી માય નાખવા કરું તું કે.
કેવી? હા હા, અલી અલી આ ડોશી માર નાખા તને ડોહા?
આ તો અત્યારે જમાના વિશ્વ ના રખાય તાર ઘરે.
તને એવું લાગે? હા, કશું નહીં. કોને કીધું આવું તને ડોહા?
ઓવે એ તો આ તો મને દેખાય છે એવું.
ડોહા મને લાગે તને કોકને ભરાયું.
તારા ચવિતર અમને બે ચાર દાડે ભારું હું.
ના ના ડોહા, કોકને ભરાયું.
ના ભરાયું નહીં કોઈ.
હા, અને તો આપના ખેતરમાં જઈને આવે તો હું તને ઘરમાં શરબત બનાવી લઈને આવું.
ના ના, મારે શરબત નહીં પીવો, શરબત નહીં.
અરે ડોહા, હારું તાપનું.
અને આ પેલો મત.
પણ હારો કમ્પ્લીટ છે, દોડો ધપ છે.
તો આપણે શું જોવાનું બીજું? સારું એટલે સારું.
હવે જજ સારું જ છે.
હા, બસ બીજું ટેન્શન આપણે તો સંબંધ થઈ જાય સારું.
હા હા.
એટલે મહેમાન, તમે આ ગામના જ છો?
ગોમનાથ ને
હા, અમારે પેલા એમના આવી જવું છે, પેલા લખાજી આવી જવું છે.
કણાઈ ચિયા લખાજી કે
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
એટલે મહેમાન ઓછા ઉકા જાવ.
અલ્યા ઉભા રહો ને, આવી આ પેલો લખો
એટલે યાર,
લખો કેતો શું કે હગું.
હલકર બોલ, પેલો છોકરાનું હગું કહેતા હતા, થવા જ નહીં દેવું.
ઓવો વાહ, હા, મને એના તો જ જતા હશે યાર.
અને ચોકન જવું તું તમારે?
હા, પેલા લખાજી નહીં, લખાજી.
લખાજીને ઘેર જવું તું અમાર.
અરે યાર, એક છોકરાને સંબંધ કરવાનો અમારે, અમારે છોડીનો.
આ લઈ લખાન છોકરાનું એવું છે.
ઓવા ઓવા, હા તો બતાવો ને તને.
હા, તે રસ્તો જ બતાવીએ અમે. તો અહીંથી જાઓ, અહીંથી સીધા ને સીધા જાઓ.
હા, અહીંથી પછી ઓમ જાવ,
કિલોમીટર તો ખરું નહીં?
કિલોમીટર જેવું થાય એટલે.
ઓમ કેટલું આખું હશે અંદાજ?
કિલોમીટર ખરું. અહીંથી તમે જશો ને પણ ચો એવા હગું નાખો છો તમે.
હા,
તો હું જ મહેમાન
અલ્યા સાપરું છે,
એવું?
એવું
સાપરું છે તને.
તને આ તો મને કેવું કે
કોણ કે કોણ?
ધાબારું કરે યાર એમ નતો.
એટલે સાપરું છે.
જો વીઘો જમીને નહીં.
અલે યાર, તન આ તો ભાઈ જઈએ તો થઈ રસ્તો બતાવો.
અહીંથી જાઓ, અહીંથી અહીંથી
અલે એટલે મધ્ય ને.
અહીંથી જો, બરોબર, જો અહીંથી જો ને એટલે આગળ ત્રણ રસ્તા આવશે.
હા હા, હોવા.
ત્રણ રસ્તા આવે, પોઈન્ટ ટોકિયા ને, એ ટોકિયા ને ટોકી નીચે થઈને જતા રહેજો એટલે હમું જ આવશે.
કો તો ના મળે ને તો પોલીન ટોકી ઉપર ચડીને ભૂસકો મારજો.
દેખા હે.
હો
હવે
અલ્યા, થાકી ગયા, શું કરશે હોય એમ પેલા એમ તો બતાય પણ છેલ્લા રસ્તા બતાવે તો શિખર ચૂચીએ જાતા હતા, ખબર નહીં.
ઓ યાર, બહુ થાકી જાવ. ઓમ ફઈ ઓમ ફઈ ઓમ ફઈ ઓમ આયા. ઠીક ખબર.
અને આપણે તો ફરી ફરીને તૂટી ગયા.
ફરી ફરી જ તૂટી ગયા પગ ના પગ લેવાની તમારે.
અલ્યા, આ જો, આ જો, આ બે હીરા જો.
આઈ ગયું, આઈ ગયું. પેલા બે બેહારો માં.
એ લખાજી, શું કરો હો?
એ આવો મહેમાન આવો.
જય માતાજી.
અલ્યા યાર, હું અમે તો થાકી ગયા
જય માતાજી, જય માતાજી. બેહો બેહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કઉ છું.
આ ખાટલો ખોટું મૂક્યો યાર તમે યાર.
શું કરો?
ખાટલો મૂકતા જ યાર તો તમને યાર. ઓમ મુકાય?
હા, બેહો બેહો.
એમના બે હાય પેલું ગાય એમને ભેટું મેલશે.
ના ના, બોધેલી હે, બોધેલી, બેહો.
અરે ના મારે પાડેલું છે.
ગોદરી જ નહીં નાખવી, ચમકો વાયરો હારો આવે ને.
ઓહો ઓહો, એટલે નેચાઈ ઓમ.
હા,
અલે યાર, અમે તો આખું ગોમ ઢંઢેરું તું બધું ફરી ફરી થાકી ગયા.
ચમ પેલા આયેલા જ છે તમે?
આયેલા હતા ને, પણ
પેલા આયેલા પણ મને તો એવું લાગ્યું કે નવું ઘર બનાવ્યું તો ગામમાં એમ.
તમે તો બીજા નાખી ગયા હતા.
એવું?
તો તમારા ગામના બે મહેમાન મળ્યા હતા તે કે આ બાજુ, આ બાજુ.
કોણ કોણ હતું?
અલે અમન નામ તો અહીં આવરા,
પણ તમે તો આયેલા નહીં પેલા, તે ભૂલા ભૂલ્યા પડે.
પણ અમારું કાર નવું ઘર બનાવ્યું હે તે કે આ બાજુ મોકલ્યા, તમારા ગામના જ હતા.
ના, અમુક ગામમાં એવા હા પાછા દોઢ્યા.
હા, બરોબર.
ડોશી ડોશી, પાણી લાવજે. તે હા, મહેમાન છે.
મહેમાન આયા?
ઓહો, તકલીફ તો નહીં પડે ને ચોય તે?
તકલીફ તો ફરી પર કરે કહીએ યાર.
હું થાકી જાઉં તકલીફ તાને આખું ગોમ ફરી વળ્યા,
સાચી ગયા. પણ તમે જોયું તો એ રસ્તા ના આવે, તમે દોઢા દોઢા જો.
પછી આયા થાકીને આયા ઈ કર આ બાજુ મૂકો હેડો, આપડે તો જ્યાં ઈ કર.
હજુ નવું ઘર બનાવ્યું પણ રહેવા નહીં ગયો હજુ.
અને કીધા પત્ર વાળું ઘર હે ને,
એવું છે એમ?
હા, ઓવે, એ હાથું જ બનાવ્યું.
પત્ર વાળું બનાવ્યું એવું એમ?
ઓવે,
હા મહેમાન.
હવ.
હો, આઈ ગયા. લ્યો પાણી પીઓ. બોલો.
પીવો લાવવું છે?
એટલે ડોહા ગોદરી તો લેતા આવો, ઉફોરામ બેહાડે મહેમાન.
અલી ના, ગોદરી વાયરો આવે, વાયરો ઠંડો વાયરો આવે બીજું.
ના ના, ગોદરીની જરૂર નહીં આપણે.
તાન
ના ના,
ગોદરી વગર બેહાય?
બે બે હાય.
બે હાય.
બે બે
હા, મરખા બે હોય મહેમાન ભાઈ, ચંપલ કાઢો.
ખાટલામાં બે વાપરો.
બેહો બેહો.
બે બે. ખાટલા બધી હે તાર.
બોલો, કેવું ખેતીવાડી?
કમ્પ્લેટ છે બીજું?
બરોબર.
હો, બરોબર.
હલો, હા.
એટલે તો નાઠે લે આ માધ્યા.
હા હા, સારું સારું, 5 મિનિટમાં આવું. મારા કોમ ઇમરજન્સી આવી, મને જવું પડે.
અલે આ તું તો આવું જો મેલી નાખી.
બે હાલ લે માતાજી,
અરે ના, મારે ઇમરજન્સી કોમ યાર, થોડુંક કોમ છે, બહુ હેવી કોમ છે.
હા તે જતા આવજો,
સારું, અરે તમે આવો ઘેર.
અલે આ
ટાઈમ મળે તો આવજો પા.
હા હા.
તો હંગાત આવીને નાખી ગયા લ્યા.
એ તો અમે એમનો કોમ આવી જવું પડે ને તાન.
તો હું કરશું?
હે કોક કોમ
તો હું એકલો બેન કરું.
બે હાલ.
હા મહેમાન ઉભા થાવ. આ ડોહાને ખબર પડતી નહીં, આ ઉફોરામ બેહાડે મહેમાન.
અલી વાયરો આવે એટલે ગોદરી નથી પાથરી તું એ.
શું વાયરો આવે તાનું? પેલા મહેમાન આપણો વાયરો કાઢ નાખી અમને.
અરે ધોતી હરખું ધોયું લાગતું નહીં તું એ.
ડોહા હાબુ લાવી ને તો
આખો પાવડર તો પડ્યો હરીમનનું. જો આ ઊનું લાગે મહેમાન.
હા,
એ ડોશી ચા બાદ મેલો જા.
બનાવીએ ચા.
બનાવીએ હું.
ચા બનાવી ઠંડુ લઈ આવ ડોહા.
ના ચા મેલો, ચા હારો, ચા હારો.
એટલે આ તાપ તો જો ડોહા પણ.
હું કેવું મહેમાન?
ચા પીવડાવાય ને.
હા તો ચા બનાવી દઈએ ને. દૂધ પડ્યું તો ઘરમાં લેવા જવું પડે.
પરી હો ફ્રીજમાં જાન તું.
આવો મહેમાન.
હા, આ રે તમે એમાં રસ્તો બતાવતા.
આવો
અરે લખા, આ મહેમાન
અરે રોમજી મહેમાન નો ઊંધો રસ્તો છે બતાવે તું.
એટલે તારું નવું ઘર બનતું તું મોકલ્યા હતા અમે તો.
એટલે પણ તને ખબર તો કરે આવા નહીં જ્યાં સુધી
આ તારી ડોશીની લાઈનમાં બધું થાય છે.
ચલી તારે.
ખાટલો એક જ પોથરે હોય ને નહીં.
બેહો બેહો બેહો.
આ રોમજી મંગો બે આયા હે ને, તને ફોહો મારશે.
હા
આ મહેમાનનું કોને કીધું ને?
કે હાથ ખરા મહેમાન કે પેલા મળ્યા તા રસ્તામાં.
પેલા એમને મળ્યા તા એટલા જ તાર મને લાગે રસ્તો ઊંધો બતાવ્યો હો ને.
ઓહો હાર ચા હું હાચી લઉં છું, ચા મેલતી જા.
અને હગાની વાતો ના કરતો ને ફોહો મારશે રે ડોહો.
હાર હાર
હા તો હું ચા બનાવીને આવું તા.
રોમજી આમ બેસી તું.
લે લખા, તારા ઘેર મહેમાન આવવાના મને ખબર નથી કે પેલા લખાને ઘેર જવાનું, મેં પેલું ઘર
અરે
એ હમણાં છોકરો કેવો છે?
બતાવ્યું તું યાર. પેલા એ તમે લખો, મને ખબર.
છોકરો તો જોરદાર છે.
હા, કમ્પ્લીટ.
એવું ના પડે મહેમાન.
હા હા,
એકના એક ધોરણમાં છોકરો એકના એક રૂમમાં 3 વર્ષથી છે.
બરોબર.
એટલે કેવું ભણતર હે એનું.
હા એટલે નિહાળમાં અમારો રૂમ એક જ છે એમ.
એટલે એકના એક રૂમમાં રહેતા છે એમને.
હા હા ભાઈ,
પણ ચોપરીઓ એની એ ચોપરીઓ નહીં બદલાતી.
એવું એવું છે.
તાન અને હું કહું
એટલે પેલો કવર ચોપડી ઉપર ચડાયેલો હોય ને પાછો એટલે.
વ્યસન બેસન છે કોઈ?
મહેમાનને જો આ લખો રહ્યો ને, આ લખાજીને કઈ દારૂ બારૂ નહીં પીવાનો, તો થાક્યો તો સોટો પી લે.
વ્યસન બેસન ખરું? તાનું પીવાનું
એટલે હે રોમજી તો પીવું છું લે હું.
આવું પીતા હતા મારે સંબંધ નહીં
ના ના મહેમાન ના
એટલે રોજ નહીં, રોજ નહીં, કોક દાડો પાણી વાળી ના થાક્યો તો સોટો પી લે.
રાખવો. ના, એટલે એ તો
ચા બા મંગાઈ ને મહેમાન.
એવું ના ચાલે. ના ભાઈ લખાજી,
એ મહેમાન
એટલે બે હા મહેમાન એ તો
આપણે ના એવું ના ના ના, પણ આપણે આવું ના ના આવું સંબંધ નહીં કરવું
એટલે કાયમ નહીં પીતા, કાયમ નહીં પીતા, કોક દાડો પીવો.
મહેમાન,
આપણે. આપણે દારૂ વ્યસન ના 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 નહીં બેવું,
એટલે મહેમાન બે હા.
ઓય મહેમાન વાત કહું.
એટલે પણ તારે ચો કહેવાનું આવે રોમજી આવું?
ના નહીં બેવું.
એટલે
અરે મંગા તને ખબર નહીં પડતી
મેં જો કીધું, મેં કીધું મેં મામી ના કીધું તી ને કાવું ના કહેતો.
તો મહેમાન બેઠે આવું કહેવા ના કહેવાય.
અને જો
તમે દીવો પહેલાથી દોઢા જ છો ગામમાં. ના ના શું હારું આ
એટલે અમુ તારું કરવાની હેર્યા હતા એ હમણાં.
એટલે લાયો ના લાયો
લોકો.
ના ભાઈ, એવું ના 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 ના, આવું સંબંધ જ નહીં રાખવું.
ના યાર તૂટવા દઈએ. પણ તમારે સોરી ઓમના અંગાત પહેરાવાની કે એમના છોકરા અંગાત?
તો પીવા તો પછી ના ચાલે ને, કોકદાન ના ચાલે એવું.
એટલે આ તો કોકદારની વાત છે.
એ તો મહેમાન પહેલા પીતા પણ અમે નહીં પીતા એમ.
અને આપણો એટલે આપણને છોકરાનું પૂછવાનું હોય.
ના ભાઈ, અમુક હે ને આપણે ગોઠવું ને. ના ના, ગોઠવું જ નહીં આપણે.
પણ મહેમાને ચોખવટ કરી તમે છોકરો પીએ કે છોકરા બાપ પીએ તમે
ના
આ હરાય
મંડળી આવી.
ના ના,
છોટો પીવે છે.
અને તું એ રામજી બાપા છોકરો છે બગાડું બધું. ના ના
એટલે હું એમ કહું છું, કજો પરીક્ષા કરી, આ તો મહેમાન ચેટલામ છે ચેટલામ નહીં એ તો મારું જાણવું પડે કે નહીં?
અલે પણ એમને તો એવું લાગે કે પીતા હે.
અરે તો પીવો દારૂ, કોઈ દારૂ નહીં પીતો, પણ મહેમાનની પરીક્ષા કરીએ કે મહેમાન આમ કોણના કાચા તો નહીં ને? પણ મહેમાન તો કોણના કાચા છે.
ભલે આપણે મહેમાનને તો આપણે સોરી લાવવાની છે,
એટલે મેં તો ખાલી ખાલી કીધું, પણ એ મોની ગયા.
પણ તારે કહેવાય તો પેલા પીતા હતા એ તો હવે બંધ કરી નાખ્યું બધું.
જો આયા પાછા મહેમાન.
હું થયું?
આવો આવો, આમ તું આગો ખા, આ બાજુ આગો ખા.
હું થયું?
કે માધ્યા
બે હા બે.
બોલો બોલો મહેમાન.
બે આ તો ઓળખું લે માધ્યાન તો. હા ભાઈ, આપણે પેલું ગોમ નહીં, આ કયું પેલું ગોમ?
પણ આપણે તો મહેમાન કહેવાય ને
હા, એ મને છોકરો સારો. હા, તો પછી કીધું અમને.
કે એટલે તમે યાર ઊભા થઈ થઈને આવી જાઓ, શરમ જેવું છે કે નહીં?
પણ આ તો બાપ પીધો છોકરો પીવાના.
પેલા પીતા હતા એ તો,
તમે એટલે હું થયું ભાઈ, હું થયું?
હા,
અલે આ પેલું પેલા સોટો નતા પીતા
પેલા પીતા હતા.
ઓહો,
તે આ રોમજી એ વાતું ઘેરી મહેમાન કે હાલ પીવો તમે.
પેલા કે હારું હારું મારું
ના ના, રે નહીં પીતા.
તાર ભાઈ.
ના રે, પેલા પીતા હતા સોટો સોટો, અત્યારે નહીં પીતા.
હા
અને છોકરો તો કમ્પ્લીટ જ છે આપડે.
હા, બોલો કેમનું છે? છોકરો પીવા?
છોકરું પાણી પીવો આખો દાડો નહીં?
પાણી તો બધા પીવા.
લે ડોહા, આ ખાટલો બીજો લાવ્યો, એમાં બેહારો.
હા તે ભાઈ તાર બીજું તો નહીં.
બે મહેમાન.
અને
અમાય તો મંગા
એ તમે બે અમારા તારે લે,
આ ગયરોને આવીને બેઠે ભાગી નાખીએ.
તું આગો લે રોમજી.
પેલો આમાં બેહારો કે પણ ગોદરી વગર ત્યાં મહેમાનને બેહા દો હરખા.
હા બે અમે બે તમે મહેમાન, તમે અમારા તારે
છોકરો હારો હ, કમ્પ્લીટ ઘૂઘરા જેવો.
દોસ્ત ચાલે ત્યાં તું.
ઉકરો હે ચા.
હા
કે હેડો.
તે આપણે મહેમાન ચમનું કરવું હોય તે આપણે
ગોઠવી દો. વ્યસન વ્યસન તો નહીં ભાઈ પાછળ ભાઈ.
કશું નહીં. અરે આ તો આ રોમજી તો ખાલી તો પહેલા બી આ તો તમારી પરીક્ષા કરતો હતો પાછો.
ના ના, એમના છોકરાને કોઈ વ્યસન નહીં.
આ તો ખાલી ચેક કર્યું કે તમે કાચા કોણના તો નહીં ને?
ના ના, પાકા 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 પાકા.
પાકા? હા તો હું કહું તમે બેહો, તને મંગા પર જઈએ.
હા,
જવું
બે એને ચા પીવાનો છે. આ ચા કોઈ પીવડાવી જતા ને આ મહેમાન.
એટલે આપણે બેઠા તો ડોસી ચા નહીં લાવો.
બંધા લે બંધા, ના ના બંધા.
હા, આ તો મહેમાન ચા કેમ
અમાર તો મહેમાન આવું હેડી જાય.
આ મહેમાન બેઠા તોન દી તો લગીને હરખું બોલો.
આપણે બેઠા તો ડોસી ચા નહીં લાવે. લે
એ તમે આવો આ બાજુ વાત કરો.
આ બાજુ એ બાજુ તો જહો તમે.
અરે માતાજી આ
સાચું કે નહીં તમે મને ભાઈ બોરભી ના નાખો
સારું હગું નહીં હો, ના કરતો. આ તો બે બાપ બેટો બે ભેગા પીવો હો.
એવું છે.
તાને આ તો કીધું મહેમાન બરોબર.
હા, ના ના, વાત સાચી.
અમે પાડોશમાં રહીએ, અમને ખબર હોય, પણ અમારું નામ નહીં દેવાનું, હગું કરતા જ નહીં. લે લે મંગા.
હારું હારું હારું.
લે ઉભો રે.
તે મંગા જાત્રા જતો તો, જાત્રા જતો ચોક જઈને
હા, જઈને આવ્યો? હા હા,
ચોકા જતા
દવા કો હેડીને જતા એ વાત મળી.
દ્વારકા હેડીને જતો, જઈને આવ્યો હું તો.
હા
અને વચ્ચે વચ્ચે હમણાં પંચર પડી ગયું તું.
હા, મજા આવી ગઈ ત્યાં. એટલે ટ્રેક્ટર પડતું,
પંચર નતું પડ્યું,
તાર
ટ્રેક્ટર પડતું.
ઝારા થઈ ગયા હતા, ચાર ગોળીઓ ઘર ખવડાવી હતી.
વાત સાચી હવે બરોબર.
એ આવા લુખ્ખા દઈએ આમાં.
કહું છું આપણે હેડો ચાલ બાલા હેડો.
ચમ ચમું થયું?
અરે બેહો ચામેલો મહેમાન.
ના નહીં પીવો માર.
બે ના બેહ બેહ.
એ ના ના, તું હેડજે માધ્ય.
એટલે પેલો કોઈ કીધું જ નહીં ને.
મહેમાન
એ માધે હેડજે. હેડજે.
મેલ્યો.
ના, એ તો પછી પીછે આવ્યું. અત્યારે નહીં પીવું.
અરે માતાજી, મહેમાનને કે ચા મેલ્યો.
અલે હેડજે.
હા, ભલે મહેમાન મહેમાન રિહાઈ જાય યાર.
અમાર કોમ આવ્યું, કોમ આવ્યું, અમાર કોમ આવી ગયું.
આ મહેમાન શીખર ચમ આવું કરે?
મંગા બે લે બે મંગા.
ચા બાપી લાય લાય ચા લાય.
તારો તો હરકાયો સારે.
લાય.
ઊંચો નેટો થાય રોજ ચા પીવા દખી.
એટલે આ મંગા હરકાવો છું તું ચાનો.
હરખા જ છે ને.
ચા તો પીવી પડે લ્યા. મહેમાનની રાહ જોત, મહેમાન ચો હાલ ચા પીવા જવાની.
લે મહેમાન, ચા પીઓ.
ના હોય તો એક દાડ ઉંદરડાની દવા મેલ દે જાય.
નહીં પીતા ચા?
એક ઇંગત બે કાબે પીવી પડશે.
એક જ મળે. બસ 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 બસ.
તારા પીવાની, મારે પીવાની છે.
ના, ઢોકું બોકું લઈને આવી ગયા છે.
હા, ચા કાલે પી, મારે પીવાની હતી.
હેડાતું નહીં. હા, પી લે, બખાડા ના કરે.
લા ડોશી ચાલે.
બસ બસ, ચાલ તું પેલા મહેમાન ના ચાલતા.
નહીં પીતા.
બસ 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 બસ.
અને તારી ડોશી તો આદમીનો ચંપલ પહેરે હજો.
અરે તારે એ બધું જોવાનું તો આવે.
એટલે આપણને મારી નજર પગમાં જાય છે, નહીં પલ્લો નહીં કશું.
અલ્યા આ ડોહા આરો રાશી થઈ ગયો હો, રાશી આરો એ.
એટલે તું પણ જોરો તો લાવી આલ, તારો જોરો પછી રસેરીએ.
પણ મારી ડોશી ચંપલ પહેરે કે ના પહેરે તારે હું લેવા દેવા? અને મહેમાન, તમે હાસુ કયો મને કે તમારી છોરી પહેલા પહેરાયેલી હતી તો તમે તો જોને તમારી છોરી કુંવારી એવી તમે જોર કરતા હતા.
હું સાચું કહેતો હતો ને.
હોવે, મારે હે ને જો હો વાતની એક વાત, હવે મારે ને હગું રાખવું નહીં.
એમાં નહીં ચા પીવો હ.
કશો વાંધો નહીં, તે અમારે નહીં રાખ.
અલે એ ડોહા, આમું બોલકી લાગી.
નહીં કરું નહીં પહેરાલી સાહેબ હું છોરી.
હું નહીં કરવું તો વાઠો મારવાનો પેલા છોકરા શું માર જાય?
ના ના, બને મરી જાય.
આ રે ઘરમાં રહેશે ને તો હજી તારા ઘરમાં કોઈ તારું ઊંચું જ નહીં આવે તારું ઘર.
એટલે ડોહા અરે ભરાઈ ભરાઈ છોકરાને હાગું નહીં થવા દેવું આમ નમ તો.
ના હોય એટલે તું મારું ચોક જો હું ના લાવું. હોવે,
આ એ ફાસકો માર માગા નકરો બાયલા જેવો.
અને તાર તો શોભતી જ નહીં યાર એ ડોશી. તું જો ને જો, હા, હાઈટ વાળાનો દોઢો અને તું તીવરોનો.
અમારે જો ખાઈ ખાઈને પડી રહેવાનું આખો દાડો. ઘરમાં જો સુખ છે બધું, રૂપિયા બહુ છે માર તો.
અને નર તમે ચા જો, નરી મોરસ એટલી બધી ગરીબ પીવે છે. અને પછી દાઢો ઉપર જ ને આવડો મોટો શીલો વાનો તો બોધવાનો છે.
હાલ આપણે એ વાતો મેલો. આ મહેમાનના શું કરશું કયો?
અમે જઈએ આમાં બીજું.
અને માધાજી, તમે યાર આપણો તો આજ કેટલી ઓળખાણ જૂની યાર, તમે આવું કરો યાર.
સારું યાર. અને હગું નાચ કરાય, હું તો કહું યાર, આ હગો ના
મારે નહીં કરવું જ નહીં.
એ હેડો લે, હેડો લે.
કરાય કરાય.
ડોહા હાગું કરી જ દેવાનું હો.
હા, હેડો મહેમાન, જે થઈ એ થઈ હવે.
નહીં કરવું તો ચા પી લે,
એ હેડો, અમે જઈએ, હેડો.
હા.
તમે બેહો આમાં.
ચા પી લે,
અને
હા,
હગું નહીં કરવું.
આવતા ને યાર મહેમાન,
આવજો મહેમાન.
નહીં આપવું આમાં.
આવું હગું લઈને આવતા નહીં કોઈ દર હો.
ના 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 ના
ના
હા, આવજો.
આવીએ.
ના,
હા
અહીંથી જાઓ, અહીંથી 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 જાઓ.
ના, અમારે આવી જવું છે. અમારે
અહીંથી શોર્ટકટ પર એમને તમે ખોટું બતાવ્યું હતું.
આ તાર વેવાઈએ પીને જ આવ્યો તો.
પણ તાર બળ્યો તો પીના, પણ તારા ચો ફોહો મારવાને આવે મય
એટલે હાચું કહેવામાં પાપ છે
પાફાનો.
અમે જે કહીએ ને ગામમાં ફરીએ ને બધા એને ખબર પડે કે કનો છોકરો કેવો ને
તારે.
અલે આખા ગામને ખબર હક તમે, આખા ગામને ખબર હક તમે બે કોકનું સારું થાય ને તો તમારા જીરવાતું નહીં.
કેવો. હા, બધું જોઈએ અમે. કેમ આવું તું બોલો?
હોવે, તાન તમારા જીરવાતું નહીં.
તો આવું કેમ બોલે?
અને હું તો કહું એ છોકરી પહેરાયેલી હતી તો મારા છોકરાને હગું થતું હતું.
આ આરો એની બહેરીનું થોપરે છે. લે લે મંગા, આ એની ડોશીનું થોપરે, ડોશી કેમ કરે છે?
અને હકું ના થયું ને એ જ સારું.
જો જો તમે નેકરો લે, બે જણા અહીંથી નેકરો ને, મારા ઘેર પગ ના મેલતા કોઈ દાડો.
કેમ કેમ શું થઈ ગયું લે?
તું લે આ નેકરવાન કર ના, નેકરવાન કર. મફતનો ચા પી પી દહીં દહીં જતા રહ્યા.
જય માતાજી મિત્રો, હું છું મંગુ ને આ અમારી સરસ મજાની એક નવી ટીમ છે. આમની બી એક સરસ મજાની ચેનલ છે, જય ચંચરમાં GJ18.
જી.
તો હાલ જ જઈને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આમાં બી સામાજિક અને કોમેડી વિડીયો આવતા રહેશે નવા. જય માતાજી.